એક ભાઈ ઘી ફોન કર્યો પાંચ મહેમાન લઈને એટલે આપણે આમ હજો ભાઈ આ મહેમાન પ્રથા તો ઘીરે રાંધવા વાળા હોય તો જ મહેમાન આવે ને આપડા ઘીરે રાંધી શકતા હોય તો જ મહેમાન પ્રથા હોય ને કયો ઘર એવું એક ત્યાં મહેમાન નો આવતા મને કયો આવી આવો આવો ફોન માં જવાબ દેનારા હોય ત્યાં મહેમાન નો આવે તો આપણું ગુજરાત છે ને એ આશરાનું ભરેલું છે મહેમાનોનું ભરેલું છે એક ભાઈ ની ઘેરે રાજ્ય બાર વાગ્યે મહેમાન આવ્યો જોજો રાજ્ય બાર વાગ્યે મહેમાન આવ્યો ડોરવેલ દબાવ્યો ગરધણીયા દરવાજો ખોલ્યો પછી તો વાંચીતા મહેમાન આવે એટલે તો ધરારામાં પરાણ્યા એર હોસ્ટ જેમ દાંત કાઢે એમ જ કાઢવાના ગરધણી મેળો દાત ઓહો પધારો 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 બહુ સરસ બહુ મજા આવી લ્યો કે રાહ જોતા મને થતું સવારમાં તમને ફોન કરવાનો જ હતો કેમ હમણાં નથી આવતા બોલો કે હું પહેલી વાર આવ્યો હું તો ફોનમાં વાત કરું હું તો પહેલી વાર આવ્યો તારા ઘરે સારું સારું બેસો બેસો પાણી પાયું પછી ને એવું થયું કે અત્યારે બાર વાગે આવ્યો તો થોડો ઝીમ્યા વગેરે આવ્યો હોય તમામ ખાલી કેવા પૂરતો કે મિત્ર જમવાનું કેમ છે બોલો કે બાકી બાકી કીધું ઢીલો પીડ્યો બાર વાગ્યા બાકી બિચારા નતું હાલતું કઈ કરી પણ હિંમત હું આવી ખબર કે મહેમાન ની હાજરીમાં થોડી કઈ કહેશે મને એટલે અવાજ કર્યો સાંભળો છો હા સાંભળો છું બોલો શું છે જાગો છો જાગતી હોઉ તો જ બોલતી હોઉં ને નકર મારું ભૂત બોલે કઈ એક ભાઈ હતો એની પત્ની નું નામ ગુગલ રાખ્યું કે કોકે પૂછ્યું તમે ગુગલ કેમ રાખ્યું તાકે એક પ્રશ્ન પૂછું હો જવાબ આપે આ મહેમાન આવ્યા હતા કે આ મેં ભાડ્યા જોયા મેં કે પણ જમવાનું બાકી છે કે સવારે નાસ્તા આવે આ ધર્મશાળા નથી મન ફાવે એમ દોડ્યા આવે અને કે પણ મારો મિત્ર તમારો મિત્ર હોય તો સવારે નાસ્તો ન કરે અત્યારે ન જમે તો શું ગુજરી જશે હવે મહેમાન હાંભળે એમ ઝપટ બોલે બોલે ને લાઈટ જાય ને આવે લાઈટ જાય ને આવે અરે પણ તું સમજે છો હું ખોટું ખોટું નથી કેતો હકીકત આવ્યા છે મજાક નથી કરતો સાંભળ હકીકત આવ્યા છે કે પણ હકીકત મેં જોયા જ છે એ હવારે નાસ્તા રે કે પણ ભૂખ્યા થોડા સુવે એનો બાપે હુવે હવે મહેમાનના બાપ સુધી વાત ગયો પછી તો મારા હાજરીમાં મારું અપમાન ને મારા મહેમાન નું અપમાન ઉભી રહે છે એમ કરી મારવા દોટ દીધી મારવા જ્યાં દોડ દીધી ને ત્યાં ગરધડી જે મહેમાન હતો ને બહુ હોશિયાર હતો એને પકડી લીધો અને આપણા પુરુષના મીટર નોખા છે પકડે ને એમ ડબલ થાય જોજો કોઈ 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 પુરુષ આમ રોડ ઉપર અમુક કોપ કોપ જો બાજતા હોય તો પકડી રાખશે ને તો ખીચા ફાડી નાખશે મૂકી દે મૂકી દે પછી તમે એને મૂકી દેહો ને તો ઢીલો પડી જાય પછી ઊભો પકડે હવે આવી જાય આબુ રોડ બાજુ હવે આગળ જ પકડ્યું નતો માનતો એમ મહેમાન હોશિયાર એને પકડ્યો ગરધણી ડબલ થયો રહેવા દે મિત્ર રહેવા દે ઓલો કે ના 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 કરતા બે રૂમમાં રૂમમાં જ્યાં બેન બેઠા હતા ત્યાં જઈને ઓલા એના પતિએ એક થપાટ મૂકી અને લાઈટ ગઈ પંદર મિનિટ પછી લાઈટ આવી ત્યારે ખૂણામાં બેઠા બેઠા બેન રડતા હતા ને એટલું જ બોલ્યા કે કોઈ દી નહીં રાત પહેલી વાર તમારી સામે બોલી એમાં પંદર ધોલ ને બે પાટું બાર લીધી બોલો કે મેં તો એક જ મારી બાકીની ઝપટ મહેમાન અંધારામાં ઝપટ બોલાવી ગયો બોલો હવે આ ઘેર આવીને પાટા મારી જાય ને મહેમાન કહેવાય કે માવઠા કહેવાય નહીં સમજણ વેલી આવે તો બહુ મજા આવે સાહેબ અમે કાલે જ હું જુનાગઢ હતો ગીરમાં હું બહુ ફરું મને મજા આવે જો તમે જો એક સમય કેવો હશે આ વર્ષો પહેલા એક વડીલને એક વડીલને અરીસો જીડ્યો એક વડીલને અરીસો જીડ્યો એક ભાઈ હવે એને ખરેખર કોઈ દી જોયેલો જ નહીં આને અરીસો કહેવાય કોઈથી જોયેલો જ નહીં એને પોતે બતા ઈયે ખબર નહીં આ વર્ષો પહેલાની વાતો પેલો વેલો અરીસો એને ખબર જ નથી હું પોતે પેલા આ હે આ આ આ સાહેબ બે મિનિટ બેસો આ વાત પર નાખું ત્યાં આ એક વાત પૂરી કરીને અરીસા વાળી સોરી હો અરીસો ચીડ્યો ગામડાનો માણસ હાવ અભણ કોઈ થી અરીસો જોયેલો નહીં અને અરીસો કહેવાય આપણે પોતે આવા બતાવી એ ખબર જ નહીં અને એ તો આમ જો વાહ એ વાહ કોક આવે ને તો તરત આમ પાછો છુપાવી દે ભૈયા જાય તરત વાહ વાહ તરણદી ઘીરે જ ન ગયો એની પત્નીને એમ થયું મારું ઘૂઘલું તરણદી થઈ ગયું ક્યાં તો બેન ભાત લઈને ન્યા ગઈ તેના પત્ની ન્યા ગયા ને ભાત લઈને ટિફિન લઈને

અને એને જે અરીસા હામે ખીજાણ્યો શીપલી કોકડા માં આવું ન ખરાય એ તો રડતી રડતી ગઈ ઘીરે અને એની સાસુ ને જેને એટલું કીધું કે તમારા દીકરાને આવું ન કરાય એનું સાસુએ કીધું કે સોમાર દીકરા કર્યો તમારા દીકરાને આવું ન કરાય મને પૂછ્યું તો ના ન પાડે તો એક વાળીએ રેત ને એક કિરે રે પણ મને આવી રીતે નહોતી છેતરવી પણ કે મારા દીકરા શું કર્યો એ તો કે એ બીજી બાઈ લાવ્યો ક્યાં છે આ રહી હવે એ ડોશી માં એ બિચારે જોયેલું નહીં કોઈ દેરી છો તો ડોશી માં મળ્યા રડવા કે મારો રોયો લાવ્યો લાવ્યો ને આવું બુઢી લાવ્યો આવું સમજણ દે તો ભેગું ધન દે નહીતર તારી સમજણ પાસી વાળ એક તો સમજણ એમાંય નિર્ધન આવા બબે ધક્કા સીધ માર્યું બસ સમજણ આવી જાય જો અને છેલ્લી વાત એક જ મિનિટ કહી ને મારે ભાઈને ને આપડે પ્રોગ્રામ ચાલુ જ નથી કર્યો ગણપતિ બાકી છે આજે ક્યારે પૂરું થાય નક્કી નહીં કારણ કે હું આજે એકસો ને એસી ની સ્પીડમાં આવ્યો છું એવું હતું કે રૂપાલા રૂપાણી સાહેબ ને બધા હોય ત્યાં ભળી જાય પછી જીતુભાઈ કીધું હું સૌ નહીં ભાવનગર વતી તું મોડો આવ્યો આયલ છે તો ઓકે એટલે આ આજ કાર્ય પૂરું થાય હું હું બોલું એ કઈ નક્કી નથી હજી પ્રોગ્રામ શરૂ કર્યો જ નથી હજી પરિચય એ ક્યાં કોઈ નો આપ્યો નહીં તો પ્રોગ્રામ ચાલુ થાય એટલે પરિચય દેવાય ને કે અમારી સાથે ફલાણા ફલાણા આવ્યા છે વગાડવાળા આ છે છે વાળા આ છે બોલવા વાળા આ છે હજી હજી કર્યું જ નથી ટેસ્ટ રિપોર્ટ ચાલે છે પણ એક વાત કહી અને હું કાર્યક્રમ નો દોર આગળ વધારી રૂપિયા જરૂરી જ છે વાતું થાય કે રૂપિયા વગર ન ચાલે રૂપિયા વગર ન રૂપિયા રૂપિયા વગર ન ચાલે નથી ઘણા વાતું કરતા રૂપિયો હાથ મેલ છે

એ પીસતાલીસો આપીએ ને જ્યારે કોગળો બહાર આવે કળક દે પણ સર્વસ્તવ નથી એ વ્યવસ્થા છે આ દાતાઓ એ આપી દીધું એ તો જ્યાં સુધી આ સમિતિ આ દિવાલું રહેશે ત્યાં સુધી નામ રહેશે ને કે અહીંયા કેવા કેવા વ્યક્તિએ દાન આપ્યું છે દાખલા તરીકેનો ટૂંકો દાખલો દઉં કે એક ભાઈ મારી પાસે આવ્યા દાખલા બહુ એક જ મિનિટની વાત સાહેબ મારી પાસે આવ્યા ને કીધું દાખલા તરીકે દાખલા તરીકે દાખલા તરીકે આ દાત તુકુ નામ દાત દાખલા તરીકે દાત જીભની વાત નથી દાત મારી પાસે આવ્યા ને કીધું માય ભાઈ પ્રોગ્રામ રાખો છે તારીખ નક્કી થઈ ગઈ પાકું થઈ ગયું એટલે એ કહે કે આ લ્યો આ એડવાન્સમાં આ લાખ રૂપિયા એ લાખ રૂપિયા મને એડવાન્સમાં દેતા ગયા જો રૂપિયો કેવું કામ કરે લાખ રૂપિયા જેવા મારી પાસે આવ્યા એટલે તબલામાં સંગત આપે છે અમારો મુકેશ બારોટ તાળવીના ગગડાથી બતાવો એ લાખ રૂપિયા મારે મુકેશને આપવાના હતા જો પરિચય સાથે વાત નો ટાઈમ બગડે પ્રોગ્રામ નો પ્રોગ્રામ થઈ જાય પરિચયનો પરિચય દેવાય જાય મોડું થાય ત્યારે આવું કરવાનું પથારી કરવામાં પાગડવા હે તો હું ક્યારે આ મુકેશ બારોટ બહુ સારા તબલા વગાડે છે કોઈ સ્ટેજ ના એવા કલાકાર નથી કે એની સાથે એણે સંગત ના આપી હોય એવો અમારો મુકેશ બારોટ એ મારી પાસે લાખ રૂપિયા માંગતો થયો સાંભળજો વાત વાતે સાંભળતા જજો એ લાખ રૂપિયા મેં એને આપી દીધા બરાબર જેવા મેં લાખ રૂપિયા એને આપ્યા તો એને આ બેન્જો માસ્ટર અમારો

મહેન્દ્ર મીર આજના ભજની બહુ સારા ભજન ગીતો તમારો આઈનું ઘરેણું છે આ વિસ્તારનું ગૌરવ છે એ મહેન્દ્ર મીર માગતા હતા વધાવો તાળીઓ થી મીરને ને એક લાખ બે લાખ ત્રણ લાખ ચાર લાખ અને પાંચ લાખ પાંચ લાખ નો વહીવટ થયો ને પાછું બીનું એવું કે એ મીર સાહેબ પાસે માયો આ હીર માગતો હતો હું માગતો હતો એને મને આપી દીધા પાછા પાછા મારી પાસે આવી ગયા જા મારી પાસે એ પૈસા આવ્યા ને ત્યાં જેને પ્રોગ્રામ નક્કી કર્યો ને એ બીજે દી આવ્યો મને કે માયાભાઈ વરસાદ ને હિસાબે પ્રોગ્રામ કાલનો જામનગર નો કાલનો રાજી થઈ ગયા બોલો જેને એમ કહું કાલેનો પ્રોગ્રામ કેન્સલ તો આ અમારો સ્ટાફ એવો છે સાહેબ રાજી થાય કે ઈ બને ઘેરે રેવા રહે અચાર્યને અચાર્યજી મેસેજ આવ્યો છે તો અચાર્યને મેસેજ આપી દીધો કાલેનો પ્રોગ્રામ જે ભાઈએ પ્રોગ્રામ નક્કી કર્યો તો આવીને કીધું ભાઈ પ્રોગ્રામ કેન્સલ છે હવે ઈ લાખ રૂપિયા ઈ લઈને વયો ગયો આમાં કોના ગયા સમજાય એક જ લાખ રૂપિયા એ આટો માર લીધો સમાજમાં અને કોના અને એક મૂળ હિંમત નથી હાલતી કે ચેક કરવાની કે ચેકી નાખવાની પણ જો માયાભાઈ પાસે જયારે અહીં આવ્યા એ ભેગા જ આવી સમિતિમાં દાનમાં આપી દીધા હોત તો સાહેબ આ સમિતિઓ રહે ત્યાં સુધી એમ કહેવાય કે નામ અમર થઈ જાય એમ રૂપિયો છે એનો સારું આવું દાન થવું જોઈએ આવો રૂડું જયારે આયોજન છે ત્યારે આ કાર્યક્રમની શુભ શરૂઆત ગણપતિ વંદનાથી આપણે કરીએ અથવા ગણપતિની સ્તુતિ થઈ ગઈ છે મહેન્દ્ર એમાં ત્યારે ચિંતા નથી તો હું એમને વિનંતી કરું એક બે ભજનો ગીતો એ આપણી સમક્ષ અહીંયા રજૂ કરશે ત્રીજી ચોખોટી કરું કે અહીંયા મેં ખાલી દુહાસનને ગાયા અને ઓલું કર્યું ત્યાં રૂપિયાની ઘોર થઈ પણ અહીંયા જે કાંઈ પૈસા આવશે એ આપણા આ સમિતિમાં ખેતીવાડી ઉત્પાદન સમિતિની અંદર જે રૂપિયા દેવાના છે કિસાનો ખેડૂતોના વિકાસ માટે જે રૂપિયા વપરાશે એટલે જેને મોજ આવે એ અહીંયા ઉડાડજો આનંદ કરજો